જરાય નથી કહેતા કે તમે ક્યાં કઈ મૂકો. આર્યામાં ક્યાંય કોઈની પાસે જગદંબા હાથ લાંબો ન કરવો પડે એટલું દેજે, બીજું કંઈ જોઈતું નથી. તો ત્રીજો લોભ, મોહ. જ્યાં જઈએ ને ત્યાં લળી નહીં પડવાનું, પડી નહીં જવાનું, માથું નહીં મૂકી દેવાનું. ભગવાનની જગદંબાની મૂર્તિ હોય અવશ્ય, કારણ કે તમારો ને મારો બેમાંથી એકેનો છૂટકો નથી. પણ આપણે જ્યાં સહેજ આમ કંઈક ભાળ્યું નથી ને તરત આમ ઢળી પડીએ છીએ. ના, જોવો, જાણો, ચકાસો, પારખો, અને એ આટલી ક્રિયામાંથી સોંસરવો નીકળે ને તો બે હાથ જોડીને વંદન કરાય. પછી એના વિશે વધારે જાણવાનું. જેમ જેમ સમજણ પડતી જાય એમ લાગે કે હા હા સાચું, હા આમ જ હોય, અત્યાર સુધી સાંભળેલું એમ થઈ રહ્યું છે, જે બોલે છે એવું આચરણમાં છે, જે કહે છે એમ કરે છે, તો પછી ત્યાં સહેજ માથું નમાવાય. અને પછી ત્યાં જ્ઞાન, માત્ર જ્ઞાન, અને જ્ઞાન એ છેક સુધી લઈ જનારું જો દેખાય તો ત્યાં આ માથું મુકાય, નહીતર આની કિંમત બહુ છે, ગમે ત્યાં મૂકી નહીં દેવાનું. મોહ. હે તમે જુઓ ને, એવું ગવડાવે છે ને, એવી મજા આવે છે ને, હાલો તમે તે ના, હા એવી સરસ કથા કરે છે તો એ જ્ઞાન સ્વરૂપી છે, તો જવાય, ગવાય, બેસાય. આ પીઠ ધર્મની છે, આ પીઠ ઉપદેશની છે, આ પીઠ જ્ઞાનની છે, આ પીઠ બ્રહ્મત્વની છે. બ્રહ્મના સગુણ અને નિર્ગુણ સ્વરૂપને કેવી રીતે ઓળખી શકાય? પરમાત્મા અને જગદંબાનું મૂળ સ્વરૂપ શું છે? જેટલી સમજણ હોય ને એટલું અહીંથી કહેવાય, એથી કરી અને જગતનું કલ્યાણ થાય, એ ભાવ આ પીઠનો છે. એ સિવાય બીજું જે કંઈ પણ થતું હોય એ પીઠનું નથી. શ્રી અંબે માત. બધાયના ચરણોમાં વંદન, પણ કથા બ્રાહ્મણના મુખથી સંભળાય. શ્રી અંબે માત. વંદન, બધાયને વંદન. જેની પાસે જે જ્ઞાન છે એ જ્ઞાનને વંદન.
એટલે ગમે ત્યાં મોહી નહીં જવાનું. અને મોહવાના ઘણા બધા સ્થાન છે, એમાં મોહ પામો ને પમાય. મોહ કરવા યોગ્ય ઘણું બધું છે. હું તો મોહી લટકાળા તારે એ લટકે રે, ત્યાં મોહાય. ઠાકોરજીની અંગભંગી જોઈને એમાં મોહ પમાય, જગદંબાની મૂર્તિનું તેજ જોઈને એમાં મોહ પમાય. તમારું નાનકડું બાળક હોય ને આવડું, એ તોફાન કરતું હોય ને એને જોઈને થોડો ઘણો, કારણ કે આપણે બધાય સંસારી છીએ અને આ બધું જગદંબાનું જ છે, અને જગદંબા એમાં સમજણ ન આવે ને, એ નાનકડું બાળક રમતું હોય, બોલતું હોય. મને બહુ મજા આવી હતી તે દિવસે અહીંયા જે કૃષ્ણ જન્મના દિવસે જે દીકરાને મેં લીધો ને, અને એને એના એના મુખમાંથી જે શબ્દો નીકળ્યા ને, એમ લાગ્યું કે સાક્ષાત ઠાકોરજી બોલી રહ્યા છે. હવે એને એવું તો આવડે નહીં ને બોલતા કે મમ્મી મને લઈ લે. એની કાલી ભાષામાં એવું સુંદર બોલ્યો ને, મને હજી મારા કાનમાં વાગે છે, મજા આવે છે, મને એ યાદ આવે છે. તો કાલી ઘેલી નાના બાળકની જે વાણી એ મોહ પામવા યોગ્ય છે. જ્યાં સુધી એમાં સમજણ નથી ત્યાં સુધી એ નિર્દોષ છે, એમાં મોહ પમાય. જો કે મા તત્વ જેવું છે, દીકરો એસી વર્ષનો થાય ને મા સો વર્ષની હોય ને, તો એને એના દીકરામાં મોહ હોય હોય ને હોય. એટલે મોહ જ્યાં કરવાનો હોય ત્યાં કરવાનો. અને આ સ્થાન બતાવી દીધા મેં, અહીંયા મોહ કરાય. જો પાંચ સાત મિનિટમાં યોગ શીખવાડું છું, સાંભળજો ખૂબ પ્રેમથી, પણ બધુંય કહી દઉં છું. શીખવું હોય તો શીખી લેજો, સાંભળવું હોય તો સાંભળી લેજો, કરતા નહીં, કરવાનું નહીં, નહીં કરાય નહીં. કારણ કે એની માટે યોગ્ય ગુરુ જોઈએ, એની માટે યોગ્ય પથદર્શક જોઈએ, એની માટે સાથે કોઈ ક્રિયાને, મંત્રને, યોગને સમજાવવા વાળું વ્યક્તિ પાસે બેઠું હોય ને તો જ ક્રિયા કરાય, નહીતર બે પગ અહીંયા ગળામાં સલવાઈ રહે અને એ વખતે કોઈ હાજર ના હોય,
નકુચો મારેલો હોય,
બાયણું બંધ કરીને બેઠા હોય.
કાઠી ચડી ગઈ હોય.
શ્રી અંબે માત કી.